અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન છ દિવસ પોઈન્ટ કરાવવા આવ્યા ને, હવે એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ.
હા.
તમારું નામ?
ભાવનાબેન.
છે જોરથી બોલજો. ગામ?
મોટા ભેલા.
હવે શું તકલીફ હતી તમને?
પગની, ગોઠણની.
કેટલા સમયથી?
પંદરક વર્ષ, પંદર વીસ વર્ષ જેવું થઈ ગયું.
પગ, ગોઠણ ને કમર.
હા.
હવે કમર દુખે હે?
ના, કમરમાં ફેર પડી ગયો, ગૂંઠણમાં, બધાયમાં ફેર પડી ગયો.
હા હા. અને પલોઠી વારી શકતા પેલા?
ના, પલોઠી વારી હગું છું, આમ અધર ચડાવી હગું, બેહી હગું.
હા, કેટલો ફાયદો લાગે?
કે ફાયદો તો કેટલોય પડી ગયો.
કેટલો? પોણો ભાગ?
હા, એટલો પોણા ભાગ જેટલો થઈ ગયો.
એટલો થઈ ગયો ને?
હા હા.
એટલે પંચોતેર એંસી ટકા જેટલો ફાયદો લાગે છે ને તમને?
હા હા.
હવે પલોઠી પગ ઉપર ચડાવો તો
આ પગ ચડાવ્યો.
એમ પલોઠી વારી દો અહીંયા. આવી રીતે વારી શકતા, ચડાવી શકતા?
ના, ન ચડાવી શકતા.
હે?
આ જો
કેટલા આવી રીતે કેટલા વર્ષથી નથી બેઠા?
કેટલાય આ પલોઠી દસ બાર વર્ષથી નથી વારી શકતા.
પલોઠી વારી જ નથી ને?
અત્યારે જો ખુરશીમાં ચડાવ્યો.
અત્યારે ખુરશીમાં ચડી ગયો, રાજી ને આવે?
હા, ચડી ગયો. રાજી જ ને હોય જ ને, ચડી ગયો તો રાજી જ થાય ને.
સારું થઈ ગયું. તો બીજાને શું કહેવા માગો? આ કરાવી ગયા,
બીજાને બીજાને એ જ કહેવા માંગે છે કે આજ કરાય,
તમને ફાયદો થયો એટલે કયો છો ને?
અમને ફાયદો થયો એટલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો.